ahmedabadની civil hospital પહેલેથી જ આતંકીઓના નિશાના પર હોવાથી પોલીસની ઉચ્ચ અધિકારીઓ અને સિવિલના સત્તાધીશો વચ્ચે સુરક્ષા મામલે એક મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં સિવિલની સુરક્ષા વધુ સખત કરવાની વાત કરાઈ હતી. મીટિંગ બાદ સિવિલ કેમ્પસમાં આવતી તમામ કારો સહિત વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા શાહીબાગ વિસ્તારના પીઆઈએ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો સાથે મુલાકાત કરીને સુરક્ષા મામલે જાણકારી હાંસલ કરી હતી. જો કે આ બેઠક એક કલાક વધુ ચાલી ન હતી, જેમાં પોલીસના અધિકારીઓએ સિવિલના સત્તાધીશોને જણાવ્યું હતું કે સિવિલના 6 જેટલા પ્રવેશ ગેટ પર પોલીસના જવાનો હથિયાર સાથે રાખવાનું સૂચન કર્યું હતું તથા સિવિલમાં સારવાર લેવા આવતા દર્દીઓના સગાવાલાઓને સંખ્યામાં ઘટાડો કરવાનું પણ સૂચન કર્યું હતું. જો કે સિવિલ હોસ્પિટલે પોલીસ અધિકારીઓની વાતને ધ્યાન આપીને સિવિલના તમામ ગેટો પર હથિયાર સાથે કુલ 5 જવાનો તૈનાત કર્યા છે તથા દર્દીઓના સગાઓની જોડે માત્ર એક પરિવારજનને પાસ આપવામાં આવશે તેવું સૂચન પણ કર્યું છે.
ગઢવી સાહેબ તરફથી અમને પોલીસ અંગેનો પૂર્ણ સહકાર મળશે તેવી ખાતરી આપી અને તેમણે એ પણ જણાવ્યું કે આ હોસ્પિટલમાં તેઓએ 25 કે 30 જેટલા પોલીસના માણસો મૂકેલા છે. તદુપરાંત એક પીએસઆઈ અને એવા બીજા 2-3 અધિકારીઓ પણ મૂકેલા છે અને કોઈપણ જાતની અમને તકલીફ પડે તો એ તકલીફ માટે અમે તેમનો સંપર્ક સાધી શકીએ. તદુપરાંત તેમનો ડાયરેક્ટ પણ સંપર્ક સાધી.